બકરાનું દૂધ. એકવાર બાદશાહે બિરબલને કહ્યું કે બિરબલ, મારી બેગમને ઘણા દિવસથી પેટનો દુખાવો રહે છે. હકીમ કહે છે કે જો ક્યાંક બકરાનું દૂધ મળે તો બેગમનો દુખાવો મટી જાય, માટે તું ગમે ત્યાંથી બકરાનું દૂધ લાવી આપ. ચતુર બિરબલ સમજી ગયો કે બાદશાહ કાં તો એને મૂર્ખ બનાવી રહ્યો છે અને કાં તો એની બુદ્ધિની પરીક્ષા લઈ રહ્યો છે, પણ વાતમાં મૂંઝાય તો એ બિરબલ શાનો? એણે તો તરત જ કહી દીધું, કાલે જ બકરાનું દૂધ લેતો આવીશ, જહાંપનાહ. ઘેર જઈને બિરબલે પોતાની બેટીને સમજાવી અને તાત્કાળ રાતના સમયે બાદશાહના મોલ્લાની પાસે યમુના નદીમાં કપડાં ધોવા લાગી. ધબાક-ધાકનો અવાજ સાંભળી બાદશાહની નિંદ્રામાં ખલેલ પડી અને તાત્કાલ સેવકોને હુકમ કર્યો કે મધરાત્રે કોણ કપડાં ધુએ છે? જાઓ, પકડી લાવો એને. સેવક તો બિરબલની બેટીને પકડી લાવ્યા એટલે બાદશાહે પૂછ્યું, તું કોણ છે અને મધરાત્રે શા માટે કપડાં ધોઈ રહી છે? બિરબલની દીકરી તરત બોલી, નામદાર, હું બિરબલની દીકરી છું. સાંજે જ બિરબલને સુવાવડ આવી છે અને એક પુત્રને જન્મ આપ્યો છે. હું એના કપડાં ધોવા આવી છું. આવો અવાજ સાંભળી બાદશાહ ગુસ્સે થઈને બોલ્યો, તું તો સાવ ગાંડી લાગે છે. પુરુષ દીકરા જણે એવું તે કાંઈ બનતું હશે? જરૂર બને સરકાર, છોકરી બોલી. જો બકરો નર હોવા છતાં દૂધ આપતો હોય તો બિરબલ છોકરા કેમ ન જણે? છોકરીની વાત સાંભળતા જ બાદશાહ બધું સમજી ગયો અને છોકરીને ઇનામ આપીને વિદાય કરી. બીજી વાર્તા. કોણ શું ન કરી શકે? એક દિવસની વાત છે. દરબારના સર્વ કામ સંપૂર્ણ થયા પછી બાદશાહ નવરા પડ્યા તો અલક-મલકની અને આકાશ-પાતાળની વાતો થવા લાગી. ઘડી ઘડીમાં વિષય બદલાતા. એટલામાં બાદશાહને જૂના જમાનાનો એક દોહરો યાદ આવી ગયો. બાદશાહે એ દોહરાનો અર્થ દરબારીઓને પૂછ્યો. દોહરો આ પ્રમાણે હતો: શું ન અબળા કરી શકે? શું ન સાગર સમાય? કોને અગ્નિ ન બાળી શકે? કોને કાળ નવ ખાય? દરબારીઓ તો આ દોહરો સાંભળીને એકબીજાના મોં સામે જોવા લાગ્યા એટલે બાદશાહ સમજી ગયા કે આ લોકો પાસેથી તો જવાબ મળે તેમ નથી. એટલે બાદશાહે બિરબલ સામે જોયું. બિરબલ તો ચપટી વગાડતાં આવા ઉખાણાના જવાબ આપી દેતો. બિરબલ હસતાં હસતાં બોલ્યો, પુત્રને અબળા ના જાણી શકે? યશ ન સાગર સમાય? ક્રોધને ન અગ્નિ બાળી શકે? નામ કાળ નવ ખાય? બિરબલ પાસેથી આવો જ સાચો જવાબ સાંભળીને બાદશાહ અતિ સંતુષ્ટ થયા અને એને અતિ કિંમતી રત્નો ઇનામમાં આપ્યા. બધા દરબારીઓ મોં તાકતા રહી ગયા. બધા લોકોએ બિરબલની બુદ્ધિના વખાણ કર્યા.
Thanks for watching. Please subscribe my channel. Thank you.